આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા હાલ નર્મદા જિલ્લાના જે કલેક્ટર છે સંજય મોદી, તેમની ચેમ્બરની બહાર તેઓ ધરણા પર બેઠા છે. ધારાસભ્ય અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા હતા અને તે બાબતે તેઓની જે રજૂઆત છે તેને લઈને તેઓ હાલમાં ધરણા પર બેઠા છે. ત્યારે આપણે ચૈતરભાઈ સાથે વાત કરીશું અને એમને પૂછીશું કે ચૈતરભાઈ, શું રજૂઆત હતી અને ખાસ કયા મુદ્દે તમે આજે ધરણા પર બેઠા છો?
આદિજાતિ વિસ્તારોમાં આદિવાસીઓના વિકાસ માટે ટ્રાઇબલ સપ્લાન અંતર્ગત ગુજરાત પેટર્ન યોજના અમલીકરણમાં છે. આ વર્ષે ગુજરાત પેટર્ન યોજનામાં 30 કરોડ રૂપિયાની નર્મદા જિલ્લાની જોગવાઈ હતી. એનું આયોજન અમારે તાલુકા કક્ષાએ થઈ ગયું, જિલ્લા કક્ષાએ પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં આયોજન થયું અને સર્વાનુમતે જે લોકોએ પીવાના પાણીના, ખેતીવાડીના, રોડ રસ્તાના, આંગણવાડીના, શાળાના જે કામો અમને સજેસ્ટ કર્યા હતા એ સર્વાનુમતે મંજૂર થઈ ગયા. બાદમાં પ્રભારી મંત્રીએ આ તમામ ફાઇલો ગાંધીનગર મંગાવીને તમામ એમના કામો બોગસ રીતે અંદર મૂકી દીધા છે. ત્યારે અમારા કામો બધા સાઈડ પર રાખીને, ચૂંટાયેલા પ્રતિનિધિઓના બધાના કામો સાઈડ પર રાખીને એમણે પોતાના એજન્સીઓના કામો બોગસ આમાં મંજૂર કરી દીધા છે. ત્યારે હાલમાં જ અમે અહીં મિટિંગમાં આવ્યા હતા, યાદી તપાસી ચેક કરી ત્યારે અમારા કોઈના કામો નથી ને બધા પ્રભારી મંત્રીના કામો મંજૂર કરી દેવામાં આવે છે. ત્યારે ડેડિયાપાડાના લોકોએ અમને મત આપ્યા છે, ત્યાંના તાલુકા જિલ્લા પંચાયતના સભ્યને મત આપ્યા છે, એમપીને મત આપ્યા છે. એ લોકોના કામો સાઈડ પર મૂકીને બહારથી આવેલા પ્રભારી મંત્રી પોતાના કરોડો રૂપિયાના કામો બારોબાર મંજૂર કરી દે તો એ રીતના કઈ રીતના ચાલશે? ડેડિયાપાડામાં શું જરૂર છે એ તો અમને ખબર છે ને. એટલા માટે ગુજરાતના આદિજાતિ વિસ્તારમાં અંબાજીથી ઉમરગામ સુધીમાં તમામ ટ્રાઇબલ સપ્લાનમાં દર વર્ષે આવા પ્રભારી મંત્રીઓની અધ્યક્ષતામાં કરોડો રૂપિયા જે આદિવાસીઓના વિકાસ માટે આવે છે આ લોકો બારોબાર સગે વગે કરે છે અને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરે છે. અમારા કામો આ આયોજનમાં સમાવેશ કરવામાં નહીં આવે તો અમે અહીંયાથી ધરણા પરથી ઉઠવાના નથી. કલેક્ટર સાહેબને અમે હમણાં વાત કરી છે, એમણે ગોળ ગોળ જવાબ આપ્યો છે. અમને યોગ્ય જવાબ નહીં મળે તો 2 દિવસ અઠવાડિયું બેસવું પડશે, તો અમે બેસીશું. અમારા વિસ્તારના લોકોને પણ અમે જાણ કરીશું, એમને પણ જાગૃત કરીશું અને અહીંયા બધાને બોલાવીશું. અમારા લોકોના ન્યાય માટે અમે લડતા રહીશું.
તમે જોઈ શકો છો કે આજે નર્મદા જિલ્લાના કલેક્ટર છે તેમની કચેરી છે અને કચેરીની બહાર ધારાસભ્ય ચૈતર વસાવા હાલ ધરણા પર બેઠા છે અને તેઓની માંગ છે કે તેમના દ્વારા જે આયોજનની અંદર જે કામો લેવાની જે રજૂઆત હતી તે હટાવીને પ્રભારી મંત્રીના કામો લેવાયા છે તેવો તેમનો આક્ષેપ છે અને હાલમાં તેમને લેખિતમાં રજૂઆત કરી છે. ત્યારે હાલમાં તો ધારાસભ્ય ચૈતર વસાવા નર્મદા જિલ્લા કલેક્ટર કચેરીના જે ઓફિસ છે તેની બહાર નીચે બેસીને ધરણા પર બેઠા છે. નરેન્દ્ર પેપરવાલા, gujarat Tak, Narmada.